Hello guys, good morning, કેમ છો? મજામાં? તો આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે રવિવાર છે અને જો અત્યારે સવાર સવારમાં આ છોકરાઓના થોડું થોડું કચોરી ખવડાવવાની, એટલે આ લોકો એ રહે તંદુરસ્ત રહે એટલા માટે કચોરી ખવડાવવાનું. શું કહેવું? આ કોણ છે? આ દક્ષભાઈ આવ્યા છે, કાનાના ભાઈબંધ છે. આ કાનાનો ભાઈબંધ, આ કાનાનો ભાઈબંધ છે.
આ ભાઈ
આ ભાઈ છે, ભાઈ એનો ભાઈ છે. આ બે ભાઈ ભાઈ. તો ગાઈસ, કાલે રાત્રે મારી નોકરી પર ફંક્શન હતો અને એ ફંક્શન અમારા સાહેબે રાખ્યો હતો છોકરાઓ માટે, છોકરાઓને પ્રેરિત કરવા માટે, એમને પ્રોત્સાહન માટે બધો રમત ગમતનો બધો પ્રોગ્રામ રાખ્યો હતો. એ વિડીયો અલાઉડ નહોતો એટલે આપણે બનાવ્યો નહોતો વિડીયો. અત્યારે કાલે કુલદીપનો બીજો નંબર આવ્યો હતો સંગીત ખુરશીમાં અને સાહેબ તરફથી જે ઇનામ મળ્યું છે એ બધું બતાવું છું.
ફાઈવ સ્ટાર ચોકલેટ મળી.
અને સ્ટેશનરી જ મળી છે બધી. તમે જુઓ, ક્લાસમેટની તો નોટો મળી, નોટબુક મળી છે.
અને પેનો
પછી કેમલના છે કલર, બરાબર.
ગાઈસ, ચોપડા, પેન
પછી આ અમારા નંદનીબેનના, નંદનીબેન નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે એટલે ડોમ્સની પેન મળી છે.
અને આ કલર
પછી આ મસ્ત ચોપડાઓ મળ્યા છે ઇનામમાં.
અને આ પેન્સિલ અને આ દડો મળ્યો છે.
તો કાનાભાઈના એવા દડો મળ્યા છે.
આ પેન્સિલ,
પછી ડોમ્સની પેન્સિલો મળી છે. જો, ફર્સ્ટ ક્લાસ મૂકી દો અંદર આને.
આ કદી ના તૂટો ગાઈસ.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ બધી વસ્તુ મળી છે અમારા સાહેબ તરફથી. અને બધા જે અમે નોકરી કરીએ છીએ ને 60-70 જણ, એ બધાને આ બધું મળ્યું છે સાહેબ તરફથી.
આપણે ક્રિકેટ રમવાની છે. અરે ભાઈ,
મસ્ત મજાનો ચોપડાની બી ક્વોલિટી સારી છે. તમે જો ખાલી ચોપડા જો, એકદમ મજબૂત ચોપડા છે,
ચોપડા કેટલા? 1, 2, 4, 5, 3, 4.
મસ્ત બધી ક્વોલિટી સારી છે.
તો ગાઈસ, ચોપડા નોટો પોચ પોચ.
અને બધી વસ્તુ તમે જો, ક્લાસમેટની છે, ડોમ્સની છે, કેમલની છે, કલર, એટલી મસ્ત મસ્ત બધું વસ્તુઓ મળી છે ને.
તો ગાઈસ, તમે ના કલર ખોલી દેખાડો.
તમે આમ જુઓ ખોલીને બધા જો, મસ્ત મજાના કલર છે. કલર કેટલા મસ્ત મજાના છે. તો ગાઈસ, આપણા છોકરાઓના ભણાવવાના, બરાબર.
અંદર ગાઈસ, હા, નોટના અંદરની ક્વોલિટી.
ક્વોલિટી જો, ખાલી ક્વોલિટી ચેક કરો, જોરદાર છે ચોપડાની બધાની. શું કેવું દક્ષભાઈ? હે, અને ભણવાનું કરે ને, ભણવાનું ને તું કાલો કાનો ક્લાસમેટમાં બે બે બંને ભાઈ બનશે નહીં?
આ ચોથા, હું ચોથા.
તમારા દક્ષભાઈ આવી ગયા અને અમારા કાનાનો ભાઈ બનશે.
અને આ 9 વર્ષનો, હું 9 વર્ષ.
મમ્મી લાવી કોફી લાવ તારા. ગાઈસ, આપણે કોફી પી લઈએ.
લે રે લે.
તો ગાઈસ, જો મસ્ત મજાની સ્ટેશનરી મળી છે, ઇનામ સર આ બધું ક્વોલિટીની તો વાત જ નહીં, અમારા સાહેબની વાત જ નહીં થાય.
જો.
અમારા સાહેબ બધું જ હાલે, જોરદાર વસ્તુ છે જો.
પપ્પાના સાહેબ હારા છે, પપ્પાના સાહેબ હારા છે. અમે બધું જ આલા.
બધું જ આપે. તમે ખાલી જુઓ, બધું મસ્ત મસ્ત વસ્તુ મળી છે ગાઈસ. અને એમનું એક જ કહેવું છે કે છોકરા, મા બાપને ગમે તેટલી તકલીફ પડે તો છોકરાઓને ભણાવવાના ભણાવવાના, એટલે ભણવાનું ને તમારે બધાને ભણવાનું ને
ભણવાનું મેન છે, ભણવાનું મેન છે.
ભણવાનું જો. અને ગાઈસ, આપણા તો ગમે તેટલી તકલીફ પડે પણ છોકરાઓને ભણાવવાના એટલે ભણાવવાના, બરોબર? અને ખાસ બીજું કે ઉત્તરાયણ આવે છે એટલે ખાસ કરીને છોકરાઓનું ધ્યાન રાખજો કે ધાબા ઉપર ચડતા ઉતરતા પડી બડી ના જાય, બરોબર?
અને પક્ષીઓનું.
અને ખાસ બીજું કે ચાઇના દોરીનો ઉપયોગ ના કરતા અને ખાસ પક્ષીઓને બચાવો એ રીતનું પતંગ ચગાવજો, બરોબર?
અને ખુલ્લા ધાબા ઉપર ના મોકલતા.
પક્ષી બચે એ રીતનો પતંગ ચગાવજો. તો ગાઈસ, ચાલો તારા બાય બાય, જય બાબારી, જય હિન્દ,
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
જય ભારત. અને ખાસ બીજું સબસ્ક્રાઈબ કરજો અને
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
બેલ આઇકોન દબાવી અને ઓલ ઉપર ક્લિક કરજો, એટલે મારા જે કેટલા વિડીયો હશે ને એ તમને બધા જોવા મળશે. ચલો ગાઈસ, તો ગાઈસ જોયા કાનાભાઈ કાલે ઉડાડી મારે ફુગ્ગો, એટલે ગોળાવાળો, અને અત્યારે આ પાછો હાલ લીધો.
ઉપર દેખો, ઉપર દેખો.
જો આવ્યા ડોરેમોન. તારા કેટલાનો આવ્યો ડોરેમોન?
હા, 100 રૂપિયાનો.
100 રૂપિયાનો ડોરેમોન લઈ લીધો ભાઈ. હા, મીસી જો કપડાં ધોવા આ ઠંડીમાં. ખરેખર બૈરાન તો બહુ ત્રાસ થાય બિચારા, અમને ઠંડીમાં, આવી ઠંડીમાં પાણીમાં બધું કામ કરવું પડે.
મારે ડાયનોસોર લેવો તો ડાયનોસોર આને લઈ લીધો. અને મેં હે ને એ ઉપર વાળા ચૂનો લગાવી દીધો, મેં હે ને આરો લઈ લીધો.
હા, ડોરેમોન લઈ લીધો ને ઉપર વાળા ડાયનોસોર લઈ લીધો. જો આ ડોરેમોન તો મસ્ત.
અને ઉપર વાળો હું કે કે મને ડોરેમોન આલ દે, તું ડાયનોસોર લઈ લે.
બ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. ગાઈસ, હા, આ ભાણાભાઈ આવી ગયા.
જો જલ્દી, અલે જલ્દી.
જો આ ભાણાભાઈ છે. એ છોકરો, અલ્યા છોકરો, જો અમારા ભાણાભાઈ છે. એનું નામ સમર્થ.
આનું નામ સમર છે, પણ અમે હે ને આનું ડોરેમોન નામ રાખ્યું.
સમર, સમર ડોરેમોન, ડોરેમોન છે લે તું, ડોરેમોન છે તું ડોરેમોન છે.
ડોરેમોન નામ રાખ્યું.
મને જોઈ લો, ભાણાભાઈ આવી ગયા છે.
ડોરીમોન, ડોરીમોન.
મસ્ત ક્યુટ. તો ગાઈસ, જો અમારા સમરભાઈ.
જો મારા કાનો આ બધી
આ ચાઇના દોરી ભેગી કરી હે. અને પછી હળગાઈ મૂકવાની.
હળગાઈ મૂકવાની, એનો બહિષ્કાર કરવાનો છે.